હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો અમારે વડોદરામાં 6 વાગ્યામાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. અત્યારે સેજ માંડ એવું છે કે બંધ છે. તો છોકરાઓ રૂહીને મૂકી આવશે. હાય રૂહી, રૂહી રેડી થઈ ગઈ છે રેનકોટ પહેરીને. વાગ્યા છે 7:15 થવાની તૈયારી. બેટા, હેરબેલ્ટ બાકી છે, ઊભી. આ બાજુ બાને દીવાબત્તી થઈ ગયા છે અને કરે છે પાઠ.
નામના પાઠ કરે છે.
મશીનને ડિશવોશર હોવાથી પડદો આડો રાખી દીધો છે. નિર્વાબેન પણ ભેગા ભેગા ઉઠી ગયા છે અને ચોકલેટ જ્યુસી પીવે છે. તો હવે મિત્રો, આજે ભાખરી નથી કરી, કેમ કે રોટલી થોડીક વધી હતી પાંચેક જેવી, તો રોટલી વઘારી લેશું. આ બાજુ ધીમા ગેસે ચા કરી દીધી છે. આજે આદુવાળી ચા છે. અને બીજી બાજુ આ બાજુ બા બધુંય સરખું કરે છે, ફ્રીજમાં લૂછે બૂછે છે. તો ફ્રેન્ડ્સ, 8 વાગી ગયા છે અને હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તમને બતાવી દઉં. તો આ બાજુ રાકેશ બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રોટલી વઘારેલી ને ચા. રોટલી આમ બધાને કાઢવાની હોય, આટલી બધી છે.
હા.
આ બાજુ અમે બેસી ગયા છીએ, બા, દાદા ને એ નિર્વા. નિર્વાય તૈયાર થઈ ગઈ છે. તો નિર્વાબેન સ્કૂલે જાય છે. એ નિર્વા, બાય બાય, જય શ્રી કૃષ્ણ. હવે ઘર હમું નમું કરશી. તો આ બાજુ બધું સરખું કરીને ખુરશી ચડાવી દીધી છે. માસી આવે એટલે સરખા કચરા પોતા થઈ જાય. તો ફ્રેન્ડ્સ, 9 વાગી ગયા છે. તો હવે હું યોગામાં જઈશ. હાલો બા, જય શ્રી કૃષ્ણ.
માટે બોલો. 4, 5, 6, reverse. 1, 2, 3, 4, 1, 2, 1, 3, 1, 4.
તો ફ્રેન્ડ્સ, આજે યોગામાં બધી બહેનોને વૈશાલીબેન તરફથી બાફલો છે, મસ્ત ટેસ્ટી, ઠંડો ઠંડો. તો બધું એન્જોય કરશું.
તો મિત્રો, કેવો લાગ્યો બાફલો? Thank you વૈશાલીબેન.
Thank you, welcome.
હા, એનર્જી બધાને આવી ગઈ. હવે બધા જોરથી યોગા કરશે. યસ, સૂર્ય નમસ્કાર બાકી ને? હાલો હાલો. તો ફ્રેન્ડ્સ, હવે યોગામાંથી આવીને થોડુંક કબાટમાં જરીક હાથ ફેરવવાનો છે, થોડાક વિખાઈ ગયા છે તો હવે કરી લઈશું. તો સેજ કપડાં ગોઠવી નાખ્યા, થોડાક વિખાઈ ગયા હતા તો કબાટમાં. યે, રૂહી નિર્વા આવી ગયા છે.
પાડા બીડી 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 પાડા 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 બીડી બીડી.
હાલે.
સરસ. જો જો, દાદા પાણી આપે.
રોહી,
જો.
નિર્વા મમ્મીને વાત રોતી હતી કેમ તો કે આજ મેં મેડમ કીધું, નિર્વા રોતી હતી કે લખવાનું
તું રોતી હતી? કેમ રોતી હતી?
લેસન કરવું નતું આને.
રાજુ લખવાનું આવ્યું એટલે કે
એવું ન કરવાનું હોય હો. તું તો બહુ ગુડ ગર્લ નથી, પ્રિન્સેસ છો.
હું તો સુબેનો ખાતા પીને
પછી પીપી લાગી ગઈ કે ને કેટલી પીપી કરી બહાર આવી. લાલે કહેવાય બધા પીપી લાગી ગયું આપણે.
હા, એટલે અડધું પેટમાં દુખતું હશે. એવું હતું? રોવાનું નહીં હો.
ના ના, રોતી હતી એમ કીધું મેં. આવી તો અહીંયા રોતી જ યાર.
યે ઊંચું કરી દીધું તો સરસ થઈ ગયું. કા રાખી દીધું ને? ચલો, જમ્પિંગ નહીં કરવાનો, ખોટા જમ્પિંગ નહીં. હાલો હાલો, હવે નાઈ નાઈ કરવી છે ને, બહુ પરસેવો થયો છે ને. રમકડા ભેગું લઈ જવું છે. રૂહી, શું નાસ્તામાં હતું?
આ પાણી આ બોટલું ખાલી કરી
દાળ ભાત.
દાળ ભાત.
વાસ મારી વાપરી નાખજો.
નિર્વા, નિર્વા, તાર જમવામાં શું હતું?
બટેકા પૌવા.
બટેકા પૌવા. ઓકે.
મમ્મા, શું લઈ જાઓ?
નાવામાં શું લઈ જાવ એમ?
હા.
ડોલી લઈ દેજે. હાલે, ડોલી નવરાવી દેજે, બધું ધોઈ દેજે, માથા બોર નવરાવી દે.
માથું આ તો કાઢવું પડે.
એ ના, એ કાઢવી નથી, ભલે રે, એમને મુકાઈ જશે.
ઓકે, આ ડ્રેસ કાઢવું પડે ડ્રેસ.
એ ડ્રેસ એ ધોવાઈ જાય, ડ્રેસમાંથી જ નવરાય એટલે ડ્રેસ ચોખ્ખો થઈ જાય. મેલો થઈ ગયો હોય ને એમને એમને ચોખ્ખો થઈ જાય.
કપડા તો કાઢી દો.
હાલો હાલો હાલો. તો મિત્રો, બપોરના 1:30 થયો છે, સવા થયો છે અને જમવાનું થઈ ગયું છે. આજે જરીક મોડું થયું, અમે બીજું કામ કાઢ્યું હતું કબાટનું ને એટલે. તો સરસ કાઠિયાવાડી ઢોકળીનું શાક, કેરી, કાકડી, ડુંગળી, રોટલી ગરમા ગરમ. તો આપણે આ દાદાને આપી દઈશું.
રૂહીબેને જમી લીધું છે લસણ મરચું ને રોટલી, અને નીરવાબેને લસણ મરચું રોટલી ખાય છે અને ઠંડી ઠંડી છાશ. મેંગો મેંગો હાલો હમણાં દે હો, દાદાને પછી બીજી દે દે. હાલો ફ્રીજમાં હે ને ફોક જોઈશે ને નીરજા લઈ આવ. તો હવે જમી લઈએ સરસ ઢોકળીનું શાક ને રોટલી.
જલ્દી આવ, નહીં તો લિફ્ટ છૂટી જશે. અરે ઉપર જાય છે.
હાલો કાંઈ વાંધો ને હાલો.
હવે શું કરીએ?
તો નિર્વાની ફ્રેન્ડ આવી છે અને જાય છે હવે નીચે રમવા.
Hide inside,
તો બા શાક લઈને આવી ગયા છે. બા બટેકા ને ગુવાર મરચાં દૂધી લઈ આવ્યા છે. ઉનાળામાં શિયાળાની જેમ શાક ભરતા નથી, કેમ કે હવે બધું બગડી પણ જાય અને જેવું જોતું હોય એવું સરસ ના આવે, લાગે સરસ બહારથી ને અંદરથી પછી બગડી જાય એવું હોય, એટલે ખલાસ થાય એમ લઈ આવીએ. આ રહ્યા મરચાં. તો ફ્રેન્ડ્સ 7:30 થઈ ગયા છે. આ બાજુ બટેકાને બાફવા મૂકી દીધા છે. આ બાજુ આલુ પરોઠામાં ભેગી ચટણી જે ખવાય તે હવે બનાવી રહી છું. તમારે આલુ પરોઠામાં બનતી દહીંની ચટણી કેવી રીતે બનાવવી તે જોવી હોય તો મને એક કોમેન્ટ કરજો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઈશ, તમે કહેશો તો. તો ચટણી બનાવી લઉં. તો ફ્રેન્ડ્સ આપણી સરસ દહીંની ચટણી થઈ ગઈ છે. આ બાજુ બટેકા પણ બફાઈ ગયા છે. ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે. એટલી વારમાં રાકેશે ઘરે આવી ગયા છે અને શું ખાધું? મેંગો.
મેંગો
મેંગો ફિનિશ કરી દીધી.
હમ.
કેવો રહ્યો દિવસ આજનો?
મસ્ત.
સરસ. તો ફ્રેન્ડ્સ કુકરમાંથી બટેકા કાઢી લીધા છે અને હવે ફોલી લેશું. ગરમા ગરમ છે તો થોડાક ઠંડા થવા દઈશું પહેલાં. તો આ બાજુ દીવાબત્તી થઈ ગયા છે.
જય જય હનુમાન.
તો આ બાજુ હું ને મમ્મી મંડી પડ્યા છે આલુ પરોઠા કરવા. સરસ આલુ પરોઠા થઈ ગયા છે. ફ્રેન્ડની ઘરેથી ડબ્બો આવેલો તો હવે તેમની ઘરે દઈ આવું. ને આલુ પરોઠા ઉપર ચીઝ નાખીને દઈ દીધું. કેવા લાગ્યા રૂહી આલુ પરોઠા? આવ્યા ને? પછી દઈ દેજે. લાવ લાવ દઈ દો. નિર્વાબેનને સાદા પરોઠા પર ચીઝ. અને હવે થઈ ગયા છે દાદાને ને પપ્પાને, રાકેશને બેહાડી દઈ. અને આ બાજુ મેચ જોવે છે. શું થયું?
રોહિત.
કર્યા છે રમે છે.
કેટલામાં કર્યા?
19 દડા.
19. આ લખ્યું, હા, 19માં 50.
19માં 50.
સારું કર્યું કહેવાય.
ફાસ્ટેસ્ટ 50 બાય રોહિત શર્મા, 2024ની ફાસ્ટેસ્ટ 50 T20 world કપની.
બરાબર.
ભારત ને ઓસ્ટ્રેલિયા રમે છે અત્યારે.
હા.
અને રિષભ પંત ખોટે ખોટા શોટ મારે છે, રિવર્સ સ્વીપ. બે વાર આઉટ થઈ ગયો તોય ત્રીજી વાર ટ્રાય કરે છે.
સારું, હવે થઈ ગયું જમવાનું, હવે પછી જેમ કરવું એમ.
હાલો.
હજુ પપ્પા અને રાકેશ બેસી ગયા હે. કેવા છે આલુ પરોઠા, રાહી?
સુપર.
હવે એમને મારું નિર્ભુજ નિર્ભુજ ફિનિશ કરી ગયો. ચીઝ ખાઈ જશે. હજી અહીંયા 5 લુવા હે ઓમાં.
બહુ ગરમ છે.
હા, ગરમ છે, ઉપર જ મૂક્યું જસ્ટ. ફ્રેન્ડ્સ, જાંબુડા લાવી છું ફ્રેન્ડને ત્યાંથી મંગાવેલા, તમને બતાવું. મસ્તીના ટબ્બા જેવા, 200ના કિલો, એકદમ ઝાડવાના ઉતારેલા સીધા ઓર્ગેનિક. આ બાજુ જે શાક બા લાવ્યા હતા તે ધોઈને સરસ સૂકવી દીધું છે. આ બાજુ મેચ ચાલે છે, દાદા અને બા બેઠા છે. શું થી જારત આવી? કેટલા રન કર્યા આપણે?
આપણા 205 થયા.
205. શું જીતી જઈશું કે શું?
હા, ના જીતી હમણાં કરી જાય હાલો.
એમ.
હારી જાય. સારું રમે હાલો. એક જોડ પડી ને 70 5 80 રન કરી.
તો ફ્રેન્ડ્સ, 10:45 થઈ ગયા છે. હવે સુવા બુવાની તૈયારી કરશું. છોકરા વહી ગયા છે રૂમમાં. આ બ્લોગમાં આટલું જ. આશા રાખું છું કે તમને મારો vlog પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.